તો જય માતાજી મિત્રો, આપણે મગફળી જો કઢાઈ નાખી છે. રાતે લગભગ 10 વાગ્યા સુધી ઠેસર હેડ્યું હતું, કેમ કે ઠેસર હોજે આવ્યું હતું મોડા, લગભગ 100, 150 વાગે, એટલે 10 વાગ્યા હતા કઢાવતે. તો આપણે હવે મગફળીની સાર ભરવાની છે. જો હવે મગફળીની સાર ભરવાનું ચાલુ કરી દીધું છે. જો એને ચાલુ કરી દીધું છે સાર ભરવાનું. એટલે આમ તો ચાલ નાસી રહે તું મેણી પાથરીને ભર.
જેટલી જાય એટલી નાખું ને થોડી.
તો જો આપણે સાર ભરવાનું ચાલુ કરી દીધું છે. ડાયરેક્ટ શોખની શોખની થોડી નાસી છે ને હવે આપણે જો આ રીતના આપણે નેડા સાઈડમાં બધી ગાડી છે, જેમ કે સાર બહાર વેરાય નહીં એટલા માટે. આપણે હવે મેણી પાથરીને સાર ભરવાનું ચાલુ કરે. તો મેણી પાથરે.
એ બે મિનિટ ભેગું કરવું પડશે. દોઢિયામાં બધું અલગ અલગ આવે.
ઓ મેણી પાથર પહેરેલું જગ્યા થાય એટલે પછી આમ ભરતે ફાવે.
એક મેનુ લાખ દે.
હવે આપણે મેણી પાથરીને ચાલુ કરશે ભરવાનું સર. એમ ના ભરાય, લાડુ શોખ નહીં હતું અમીર એમને ઓમ ઓમ ભર. ઓલા મનારમાં ભરો લે. હે? ઉપર ચડવું પડશે. લાવ મેણી પકડતો ઉપર ચડો. આ બે ચડે ભડા પકડ.
એકલો પણ એકલો નહીં આવે, કાઢી દે.
આમ તો નેચે છે ને ખાલે. આ બે ભેડા પકડી લે. ચારે ભેડા પકડે. આ બધું ભેગું તોડી દે એટલે આવે.
તો આપણે અડધું તો જો ભરી રહ્યા છે, હવે થોડું પાણી પીવા પરો. તો અડધું આપણે જો ભરી રહ્યા છે. અડધું પટી ગયું છે, આટલું બાકી છે. ટોલામાં અડધું ભરી રહ્યા છે. જો અડધું ભરાઈ ગયું છે.
હાય ગાઈસ,
ઉપર દબાવ હશે એટલે બધું ભરાઈ જાય ને, કે થોડું પડ્યું રહે, થોડી પાછું લેવા આવવું પડે. એટલે અડધું કમ્પ્લીટ થઈ ગયું છે, હવે આટલું બાકી રહ્યું છે. હવે આટલું ભરીને પછી ફેર વિડીયોમાં બનાવી રહેજો. તો આપણે જો આટલું ટોલ ભરી કાઢ્યું છે, શેડ ઉપર ચડી ગયા છે ને આ બાજુ જો નળી વાળ્યા વગર પડે છે બધી. અસાર ભરીને પછી આપણે નળી વાળવાની છે. તો આ બાજુ નળી બધી પડી છે વાળ્યા વગર, એ અસાર ભરી રહે એટલે સાર ખાલી કરીને પછી વાળવાની છે નળીઓ. લા આ બાજુ હેડો, પોટકો આ બાજુ ઉપર. આ શેડો પકડાય. લે મેણી.
તો ટોલું જો આપણે ભરી રહ્યા છે, કમ્પ્લીટ ભરાઈ ગયું છે ટોલું ફૂલ. અને હવે આપણે જા ખાલી કરવા ઘરે. પાછું આવે, પાછું થોડું. દબાઈ દબાઈને ભર્યું છે એટલે પડતું નહીં. તો આપણે હવાર હવારમાં જો નળી વાળવાનું ચાલુ કરી દીધું છે, કે કાલ સાર ભરી રહ્યા હતા ને આજે નળી વાળી અને શેડવાનું છે, એટલે વહેલા વહેલા જો નળી વાળવાનું ચાલુ કરી દીધું છે. જો આટલી થોડી વાળે છે ને આ બાજુ વાળવાનું ચાલુ છે, પાણી કાઢી. નળીઓ ખાલી કરી પોણ બોણ કાઢીને નળીઓ વાળવાનું ચાલુ કરી દેવાનું છે. તો આ રીતના જો નળીમાંથી પાણી ખાલી કરી ઉપાડે એટલે પાણી નહેરી જાય છે. હોમાં શેડો દેખાય પેલો એડવો હોય એટલે. પેલું બાજે ભીખોને નળીઓ ખાલી કરે જ છે. અને આટલી તો આપણે કરી દીધી છે. જો આ બાજુ તો, આ બાજુ એટલું આટલી બાકી છે હજુ, તો આટલે ખાલી કરી દે.
તો આપણે આ રીતના જો નળી વાળવાનું ચાલુ કરી દીધું છે. નળીઓ બધી વાળી નાખવાની છે આ રીતની બધી આપણે. શું કહે, શેડવાનું ચાલુ થઈ જાય ભાઈ, બટાકા વાવવાના તૈયારી કરવાની છે ને એટલે હવે તો નળી વાળવાનું ચાલુ કરી દીધું આપણે. ને નળી પાછી થોડી વજન વાળે છે, જેમ કે પાણી ભરેલું હોય ને અંદર, એટલે ખાલી કરી દે પણ બરોબરથી નહીં એટલા માટે. લોબી પાસે નળિયું 10, 11, 12 ફુવારા આવે ને એટલે થોડી ટૂંકી હોય 7-8 ફુવારાની તો વજન ના લાગે. આ રીતના વાળી નાખીએ છીએ આપણે. હવે સટકા બધી કાઢી છે, જેમ કે ફેર આ બાજુ ખેંચવી પડે ને એટલે અલગ ના પડી જાય. ફેર આપણે ખેંચ્યું એટલે ફટોફટ ચટકું છોડીને ખેંચતે ફાવે એટલે. તો જય માતાજી મિત્રો.